Ankleshwar માં તો વહેતી અમરાવતી નદીમાં માછલીઓના મોતને લઈને Ankleshwar અને ઝઘડિયા ઉદ્યોગ મંડળના પોતે આ માટે જવાબદાર નથી તેવું રટણ કરતા હવે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તપાસ કરીને કોણ જવાબદાર છે તે બહાર લાવશે ખરો?
અંકલેશ્વર નજીક અમરાવતી નદીમાં માછલા મરી જવાની ઘટનાક્રમ બાદ સ્થાનિક એનજીઓના ફરિયાદ બાદ જીપીસીબી, અંકલેશ્વર ઉદ્યોગ મંડળ તેમજ ઝઘડિયા ઉદ્યોગ મંડળ હરકતમાં આવ્યું હતું. જોકે બંને ઉદ્યોગ મંડળના પ્રતિનિધિઓ અમરાવતી નદીમાં પ્રદૂષિત પાણી ભળી જવાના મુદ્દે હાથ ખંખેરી લેતા સાચું કોણ તેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે. પાંચ જૂન એટલે કે પર્યાવરણ દિવસ નજીક આવી રહ્યો છે, તેમાં તંત્ર અને સંસ્થાઓ વૃક્ષારોપણ, સેલ્ફી ઝોન, પર્યાવરણ બચાવવાની શપથ અને કાર્યક્રમોની તૈયારીઓમાં હવે મશગુલ થયું છે. પણ ભયાવહ તથ્ય એ છે કે જમીન સ્તરે પર્યાવરણના ધજાગરા ઉડતા જોવા મળી રહ્યા છે અને તેનું તાજું ઉદાહરણ છે આજે Ankleshwar માં અમરાવતી ખાડીમાં ફરી એકવાર મૃત હાલતમાં જળચર પ્રાણીઓ અર્થાત માછલીઓ મળી આવી છે. ઝઘડિયા જીઆઈડીસી તરફથી આવતી ઉબેર ખાડી અને સી પમ્પિંગ સ્ટેશનના મિલન બિંદુ જ્યાંથી પાણી અમરાવતી ખાડીમાં મળે છે ત્યાં માછલીઓના મૃત્યુ થયા હોવાની માહિતી મળી છે. આ ઘટના અંગેની જાણ પ્રકૃતિ સુરક્ષા મંડળ અને પર્યાવરણ પ્રેમીઓને થતા તેઓ દ્વારા આ મામલે ગંભીરતાપૂર્વક જીપીસીબી અને ફિશરીઝ વિભાગને જાણ કરવામાં આવી હતી. ટીમે સ્થળ પર જઈ તપાસ શરૂ કરી છે અને જીપીસીબી, જેમી તેમજ સંબંધિત વિભાગો આ મામલે ઘટના સ્થળે તપાસ અર્થે પહોંચી હતી. અંકલેશ્વર તેમજ ઝઘડિયા ઉદ્યોગ મંડળ ઉપર જીપીસીબીનું દબાણ વધતા તેમના પ્રતિનિધિઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. જોકે સ્થળ નિરીક્ષણ બાદ બંને ઉદ્યોગ મંડળના પ્રતિનિધિઓએ પોતાની વસાહતમાંથી પ્રદૂષિત પાણી છોડાયું ન હોવાના દાવાઓ કર્યા હતા. અંકલેશ્વર નજીક અમરાવતી નદીમાં અવારનવાર વરસાદી પાણી વહી જતા પ્રદૂષિત પાણીના કારણે માછલાઓ મરી જવાના આક્ષેપો થતા આવ્યા છે. આ ઘટના પહેલી નથી, ભૂતકાળમાં પણ અનેકવાર ખાસ કરીને પર્યાવરણ દિવસ આસપાસ આવી ઘટનાનો પુનરાવર્તન જોવા મળ્યો છે. તપાસ, સેમ્પલિંગ અને નિવેદન આ બધું અગાઉ પણ થયું છે, છતાં આજ દિન સુધી તપાસમાં જવાબદારો અંગે કોઈક કાર્યવાહી થઈ હોય તેવું જોવા મળ્યું નથી. Ankleshwar માં અગાઉ પણ આવી ઘટના બની હતી. તે વખતે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહત પર દોષનો ટોપલો ઠાલવાયો હતો, પરંતુ ત્યારબાદ જવાબદારો સામે કાર્યવાહી થશે માત્ર એટલી જ વાત જાહેર જનતાને ખબર પડી હતી. જોકે ત્યારબાદ તપાસ શું થઈ, માછલાઓ કેવી રીતે મૃત્યુ પામ્યા કે અન્ય કોઈક વિગત સામે આવી ન હતી. ત્યારે ફરી એકવાર આ જ ઘટનાનું પુનરાવર્તન થયું છે.
ખાડીમાં માછલા મરવાનો જે ઇસ્યુ રેઝ કરવામાં આવેલો છે, એના માટે ઝઘડિયા ઇન્ડસ્ટ્રી એસોસિએશનના અમારા મેમ્બર્સ સાથે અને જીપીસીબીની ટીમ સાથે અમે અમારી જે સ્ટ્રીમ ઝઘડિયાથી નીકળતી અને ઉછાલી જઈ રહી છે, એમાં એક્રોસ the stream અમે ચાલતા ઇન્વેસ્ટિગેશન કરેલું છે અને એમાં વેરિયસ સ્પોટ્સના અમે સેમ્પલ લઈ અને તેનું કન્ટામિનેશન ચેક કરેલું છે. જેમાં આ જે બાજુનું ગામ છે એનામાંથી જે ખાડી નીકળે છે ત્યાંથી બી સેમ્પલ લીધું, ત્યાં કોઈ do level down નથી, યા તો તેની આજુબાજુ ક્યાંય બી મછલી મરેલી કે એવી કોઈ દેખાતી નથી, જે જીપીસીબીની ટીમે બી વેરીફાઈ કરેલું છે.
ઉછાલી ગામના જે બ્રિજ, હાઈવે ક્રોસનું જે બ્રિજ છે, એની નીચે બી અંદર જઈને અમે ત્યાં ચેક કરેલું છે. ડીઓ લેવલ, કન્ટામિનેશન અને આજુબાજુ ક્યાંય મછલી મરેલી નથી એ બી અમે વેરીફાઈ કરેલું છે. ત્યાંથી આગળ જતાં ત્રણ કિલોમીટર ચાલતા અમે ઉછાલી ગામના જે સ્પોટ છે જ્યાં મછલી મરેલી છે ત્યાં પહોંચ્યા. ત્યાંથી લઈને હાર્ડલી વીસથી ત્રીસ મીટર યા તો પચાસ મીટર સુધી જ કોઈ માછલી મરેલી દેખાય છે. એનાથી આગળ ક્યાંય બી કન્ટામિનેશન કે કોઈ બી મછલી મરેલી દેખાતી નથી. તો એ ઇન્વેસ્ટિગેશન ઉપરથી એ સાબિત થતું નથી કે ઝઘડિયા ઇન્ડસ્ટ્રીમાંથી કોઈ કન્ટામિનેશન આવેલું છે. તો ફર્ધર ઇન્વેસ્ટિગેશન ઇન્વેસ્ટિગેશન કરવા માટે જીપીસીબીને વિનંતી કરવામાં આવે છે.
આજ રોજ અમરાવતી નદીમાં જે માછલા મરવાનો જે બનાવ બનેલ છે, વારંવાર અંકલેશ્વરના સી પમ્પિંગ સ્ટેશન ઓવરફ્લો થવાને કારણે માછલા મરે છે એવું વારંવાર કહેવાતું હતું, પણ આજે ઝઘડિયા તરફથી આવતી કુબેર ખાડીમાં બહુ કન્ટામિનેટેડ પાણી દેખાઈ પણ રહ્યું છે અને હજારોની સંખ્યામાં માછલા મરેલા છે અહીંયા દેખાય પણ છે. અત્રે જે ગેમીની તેમજ જીપીસીબીની ટીમ અને પર્યાવરણ સુરક્ષા મંડળ પણ હાજર છે. Ankleshwar એસોસિએશનના નોટિફાઈડના બધા જ હોદ્દેદારો હાજર છે, જેથી કરીને વિનંતી કરીએ છીએ કે વારંવાર અંકલેશ્વરને જ ટાર્ગેટ કરવામાં ન આવે અને આ બનાવની તપાસ થાય.
બંદેવ બાઇટ રાખવી. જ્યારે આ માછલીઓ મૃત્યુ પામે છે ત્યારે એ માત્ર પ્રદૂષણ નહીં પરંતુ સમગ્ર જળચર ઇકોસિસ્ટમ માટે ખતરાના અલાર્મ સમાન છે. એ પણ ધ્યાનમાં લેવી જેવી વાત છે કે જે પાણીમાં કેટલાક જીવ મરે છે તેમાં અન્ય કેટલાક જીવ બચાવી શકાય છે. ગમે તેટલી ઉત્સવી ઉજવણી કરો, પરંતુ જ્યારે જમીન સ્તરે જીવ ઘૂંટાઈ રહ્યા હોય ત્યારે ઉજવણી ખાલી લાઇટ, કેમેરા અને શપથ સુધી મર્યાદિત રહી જાય છે. પર્યાવરણ બચાવવો છે તો પહેલા પર્યાવરણને ઠેસ આપતી પ્રવૃત્તિઓને ઓળખવી પડશે, જવાબદારોને ઉજાગર કરવા પડશે અને ગ્રાઉન્ડ સ્તરે મજબૂત અને સતત અવાજ ઊભો કરવો પડશે. બાકી પર્યાવરણ દિવસની ઉજવણીના ધતિંગો તો ભૂતકાળમાં પણ થયા છે અને આગામી દિવસોમાં પણ થતા રહેશે તેવું લોકોમાં પણ ચર્ચાસ્પદ છે.